શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- પાંચ કર્મ સંન્યાસ યોગ શ્લોક ત્રેવીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
શક્નોતિ હૈવ ઇહ સોઢું પ્રાક્ શરીર વિમોક્ષણાત્ કામક્રોધોદ્ભવં વેગં સ યુક્તઃ સ સુખી નરઃ.
અર્થાત જે સાધક આ મનુષ્ય શરીરમાં દેહનો નાશ થયા પહેલા કામ ક્રોધમાંથી ઉદ્ભવતા વેગને સહેવા સમર્થ બની જાય છે, એ જ માણસ યોગી છે અને એ જ સુખી છે. તો અહીં કૃષ્ણ ભગવાન અર્જુનજીને સુખની વ્યાખ્યા સમજાવી રહ્યા છે કે માણસનું આ શરીર છૂટે એટલે કે મૃત્યુ પામે, એનો આત્મા દેહનો ત્યાગ કરે એ પહેલા, એટલે કે આપણા જીવન દરમિયાન જે વ્યક્તિ કામ અને ક્રોધમાંથી મુક્તિ મેળવી લે છે, કામ અને ક્રોધને સહન કરવા સમર્થ બની જાય છે, એ જ માણસ આ સંસારમાં સુખી છે. જે કામ ક્રોધના બંધનોમાં બંધાયેલો રહે છે એ સતત દુઃખી રહે છે. તો એને સહેવા જે સમર્થ બની જાય એ યોગી કહેવાશે અને એ જ આ સંસારમાં સુખી છે. જય શ્રી કૃષ્ણ.